સૌથી પહેલાં મુખવાસ બનાવવા માટે મેં અહીં 1 કિલો જેટલા આમળાને સારી રીતે ધોઈને લૂછી નાખ્યા છે. મુખવાસ બનાવવા માટે હંમેશા લીલા અને મોટી સાઇઝના આમળા લેવા. હવે આ આમળાને છીણવા માટે લઈ લઈએ. આમળાને જે વાસણમાં સૂકવવું હોય એ જ વાસણ છીણવા માટે લેવું. હવે આમળાને ખમણવા માટે મેં અહીં મોટા કાણાવાળી ખમણી લીધી છે, જેનાથી આપણે દૂધી અને ગાજર ખમણીને હલવો બનાવીએ છીએ. એ આમળાનું છીણ સુકાયા પછી એકદમ ઝીણું થઈ જાય છે, માટે તમારે હંમેશા મોટા કાણાવાળી જ ખમણીનો ઉપયોગ કરવો. હવે આપણે આમળાને એક બાજુથી આ રીતે જ્યાં સુધી બીનો ભાગ ના આવે ત્યાં સુધી ખમણી લઈએ અને પછી આમળાને ચારેય બાજુથી ફેરવતા જઈને બરાબર ખમણી લઈએ. આમળા થોડા કઠણ હોય છે, એટલે છીણતી વખતે તમારા હાથમાં વાગે નહીં એ વાતનું ધ્યાન રાખવું. હવે આવી જ રીતે બધા આમળાનું છીણ કરી લેશું. આપણા બધા જ આમળાનું છીણ થઈ ગયું છે. હવે આ રીતે વધેલા ભાગને ફેંકી દઈએ. હવે આ આમળાના છીણને ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં મસાલા કરી લઈએ. તો એના માટે હું અહીં 1 ચમચી જેટલો સંચળ પાવડર એડ કરું છું. સાથે 2 ચમચી જેટલા અજમાને ખાંડણીમાં સહેજ અધકચરો ભૂકો કરી લીધો છે તે એડ કરીશું. 1 ચમચી જેટલો મરીનો પાવડર એડ કરીશું. આમળાની ખટાશને બેલેન્સ કરવા અને મુખવાસને ખાટો મીઠો કરવા માટે 2 ચમચી જેટલો શુગર પાવડર એડ કરીશું. હું અહીં શુગરને બદલે સાકર એટલે કે મિશ્રીનો પાવડર એડ કરું છું. હવે હાથેથી બધા જ મસાલાને આમળાના છીણમાં સારી રીતે મિક્સ કરી લઈએ. આપણા આમળાના છીણમાં બધા જ મસાલા ખૂબ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ભળી ગયા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈએ અને એને પણ છીણમાં સારી રીતે મિક્સ કરી દઈએ. મીઠું મુખવાસમાં હંમેશા છેલ્લે એડ કરવું. હવે છીણને આ વાસણમાં સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. આમળાના છીણને હંમેશા સ્ટીલના વાસણમાં જ સૂકવવું. હવે આ છીણને આપણે તડકામાં સૂકવવાનું છે. તો વાસણને આ રીતે તડકામાં રાખી અને ઉપર સફેદ કપડું ઢાંકી દઈએ, જેથી ડાયરેક્ટ સૂરજનો પ્રકાશ આપણા છીણ પર ના પડે અને છીણ આપણું કાળું ના થાય. સાથે હવામાં રહેલા જંતુ કે ધૂળ પણ આપણા મુખવાસમાં ના ચોંટે. મેં અહીં થોડું જાડું કપડું રાખ્યું છે. દિવસે એને ચેન્જ કરી લઈશું. હવે આમળાના મુખવાસને 2થી 3 દિવસ અથવા સાવ ડ્રાય ન થાય ત્યાં સુધી ડાયરેક્ટ સનલાઇટમાં તેને સૂકવ્યું હતું. તો તમે 3 દિવસ પછી જોઈ શકો છો, આપણું આમળાનું છીણ સરસ સુકાઈને ડ્રાય થઈ ગયું છે. તમે હાથમાં લઈને આ રીતે દબાવશો તો તૂટીને ભૂકો થઈ જશે, એટલું સરસ ક્રિસ્પી થઈ ગયું છે. જો આમળાનું છીણ થોડું પણ પોચું હશે તો આમળાનો મુખવાસ બગડી જશે.
તો આપણો આ આમળાનો ખાટો મીઠો અને ટેસ્ટી મુખવાસ તૈયાર છે. આ મુખવાસને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ મુખવાસને તમે શેકેલા તલ કે પછી શેકેલી ધાણાદાળ સાથે એડ કરીને પણ ખાઈ શકો છો. એકદમ ફટાફટ બની જતો અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય એવો આમળાનો મુખવાસ તમે બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. ફ્રેન્ડ્સ, જો તમારે ઘરે આમળાનું તેલ કેવી રીતે બનાવવું અને આમળાની ચટણી કેવી રીતે બનાવવી એ રેસીપી જોવી હોય તો અહીં ક્લિક કરો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી હેલ્ધી. એકદમ ફટાફટ બની જતો અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય એવો આમળાનો મુખવાસ બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. તો સૌથી પહેલાં મુખવાસ બનાવવા માટે મેં અહીં 1 કિલો જેટલા આમળાને સારી રીતે ધોઈ અને લૂછી નાખ્યા છે. મુખવાસ બનાવવા માટે હંમેશા લીલા અને મોટી સાઇઝના આમળા જ લેવા. હવે આપણે એને બોઇલ કરવાના છે, તો એ માટે બધા આમળાને કુકરમાં એડ કરી દઈશ. હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 2 વિસલ થવા દેશું, એટલે આપણા આમળા સરસ બોઇલ થઈ જશે. તો 2 વિસલ પછી પ્રેશર કુકરનું રિલીઝ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા આમળાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમે આ રીતે હાથથી દબાવશો તો એની કલી બધી ખુલી જશે, મીન્સ આપણા આમળા સરસ બોઇલ થઈ ગયા છે. એ રીતે બધી આમળાની કળી અલગ કરી લઈશું અને એના બી બધા ફેંકી દઈશું. તો આવી રીતે બધા આમળામાંથી મેં એની કળી છૂટી કરી અને બધા બી દૂર કરી નાખ્યા છે. હવે એમાં મસાલા કરશું. તો એમાં 2 મોટી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. આ આમળા આપણે હળદરવાળા કરીએ છીએ, માટે હળદરનું પ્રમાણ વધારે રાખીશું. સાથે 1 ચમચી જેટલું સંચળ પાવડર એડ કરીશું અને 2 મોટી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. અહીં મેં ખાંડને બદલે દળેલી સાકર લીધી છે. હવે બધી વસ્તુને આમળાની કળી સાથે મિક્સ કરી દઈશું. આ આમળાને તમારે હાથની મદદથી મિક્સ કરવું એટલે હળદર અને સંચળ પાવડર બધા આમળામાં એનું સરસ કોટિંગ થઈ જાય. હવે એમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું આપણે બાફવામાં પણ એડ કર્યું હતું, માટે સંચળ પાવડર અને મીઠાનું પ્રમાણ એ રીતે રાખવું. હવે ફરીથી એકવાર મિક્સ કરી લઈશું.
હાથથી એકવાર બરાબર મિક્સ થઈ જાય એટલે તમારે જે વાસણમાં એને સૂકવવું હોય એ વાસણમાં એને બરાબર સ્પ્રેડ કરી દેવાનું. બને તો સ્ટીલનું અને મોટું વાસણ જ લેવાનું. હવે આ આમળાના મુખવાસને આપણે તડકામાં 3થી 4 દિવસ સુધી એને સૂકવવા દેવાનું છે. આમળાની પ્લેટને તડકામાં લઈ જઈ અને આવું સફેદ કલરનું આછું કપડું ઢાંકવાનું છે, જેનાથી હવામાં રહેલા જંતુઓ અને ધૂળ આપણે આમળાના મુખવાસમાં ના પડે. આ આમળાને બિલકુલ ડ્રાય થતાં મારે લગભગ 4 દિવસ જેવો સમય લાગ્યો છે. તો તમે જોઈ શકો છો કે આપણા આમળાનો કલર ડાર્ક થઈ ગયો છે અને સરસ ડ્રાય થઈ ગયા છે અને બધા પ્લેટ સાથે ચોંટી ગયા છે. આ આમળા મારા કેટલા ડ્રાય થયા છે તેનો અવાજ તમે સાંભળી શકો છો. એકદમ આ રીતના સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તમારે તડકામાં સૂકવવાના છે. હવે આપણે આને એક કાચની બરણીમાં કે એરટાઇટ કન્ટેનરમાં ભરી દઈશું અને તમે ભરીને એને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તમે જમ્યા પછી 1 કે 2 કેન્ડી આ મુખવાસની ખાશો તો તમારી પાચન શક્તિમાં વધારો થશે અને જમવાનું જલ્દીથી પચી જશે. હવે મેં અહીં બીજા પ્રકારના આમળાનો મુખવાસ પણ ટ્રાય કર્યો છે. એમાં આપણે પહેલાં બાફીને આમળાની કલી અલગ કરી અને પછી એમાં હળદર મીઠાને બદલે આપણે એકલી ખાંડ જ એડ કરવાની છે. ખાંડ અથવા તો તમે સાકર પણ એડ કરી શકો છો અને થોડું એવો સંચર પાવડર અડધી ચમચી જેટલો. પછી આને પણ તડકામાં 3 દિવસ સુધી મેં સૂકવીને રાખ્યા હતા અને એ પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો પેલો મુખવાસ થોડો નમકીન લાગશે અને આ મુખવાસ થોડો ગળ્યો લાગશે, કેન્ડી જેવો. આ બંને મુખવાસ ખૂબ જ હેલ્ધી છે. તો એકવાર તમે શિયાળામાં આ આમળાનો મુખવાસ બનાવી અને આખું વરસ સુધી તેને સ્ટોર કરી અને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ મુખવાસની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં.